વાત કરીએ આણંદની, તો આણંદ જિલ્લાના ખંભાતમાં ગત રાત્રે કમોસમી વરસાદ થતા વેચાણ માટે મૂકેલી પતંગો છે તે પલળી જતા ખેડૂતોને ભારે આર્થિક નુકસાન થતા પતંગ ઉત્પાદકોને મંદીના માર બાદ માવઠાનો માર પડતા ખેડૂતો પણ બેહાલ થયા છે. તો ખંભાત શહેરમાં પતંગના વેપારીઓ દ્વારા જુદા જુદા સ્થળોએ પતંગના સ્ટોલ લગાવવામાં આવ્યા હતા. ઉત્તરાયણના હવે ગણતરીના દિવસો જ બાકી રહ્યા છે, ત્યારે પતંગોનો જથ્થો વેચાણ માટે મૂકવામાં આવ્યો. ત્યારે ગત મધ્યરાત્રિએ કમોસમી વરસાદ થતા વેપારીઓએ સ્ટોલમાં વેચવા માટે મૂકેલી પતંગો જે છે તે પલળી જતા વેપારીઓને ભારે નુકસાન થયું હતું. અંદાજે 10 લાખથી વધુનું નુકસાન થતા નાના વેપારીઓનો હાલ બેહાલ બન્યો છે. માવઠાનો માર પડતા બેહાલ થઈ ગયા છે.
અરે કમોસમી વરસાદના કારણે સાંજનો વરસાદ હોવાથી બધા તંબુમાં જે પતંગો વેચવાવાળા હતા એ બધાનો પતંગ ઓચિંતાનો વરસાદ પડવાથી એ બધો નષ્ટ થઈ ગયો છે. ને આ નાના ઉદ્યોગવાળા, નાના કારીગર વર્ગ પતંગ બનાવી ને એમનું ભરણ પોષણ કરતા હતા ને આ વરસાદ પડવાથી હપુચા તૂટી ગયા છે. ને સરકાર પર આપણે ઉપેક્ષા રાખીએ કે આની મેં કંઈ સહાય મળે તો જેથી આ ધંધો પાછો ઊભા થઈ શકે. નાના માણસો આ પતંગના ધંધામાં દરેક નાના માણસો જ છે, કોઈ મોટા માણસો નથી.
મારે એની અંદર અત્યારે તમે જોઈ શકો છો કે આ પતંગ છે એ 2-2.5 લાખ જેવું નુકસાન થયું છે, જે બધી કાલે રાતે પલળી જ ગઈ છે. જે 4 વાગ્યાના ટાઈમે વરસાદ પડ્યો છે અને તંબાની અંદર બધી જ પતંગ સજાયેલી હતી એ બી બધી વિખરાઈ ગઈ છે. ઠીક છે, અને બધી જ પલળી જ ગઈ છે, કેમ કે અંદર લેવાનો બી ચાન્સ નહીં રહ્યો. અને અમે સરકારને એ વિનંતી કરીએ છીએ કે અમારી જે ભરપાઈ થાય એ તમે કરી શકો. ઠીક છે, એવું અમારું કહેવું છે.
કાલે રાત્રે વાંચિકતાનો પરોઢિયે 4 વાગે વાંચિકતાનો વરસાદ પડી ગયો હતો ખંભાતમાં. ત્યાં અમારા ખંભાત શહેરમાં લગભગ 50થી 70 સ્ટોલો બંધાય છે, તો એ બધી નાની મોટી દુકાનોમાં બધાને નુકસાન ગયેલ છે અહીંયા ને બધાની પતંગો ખરાબ થઈ ગઈ છે ને વત્તા કે 6 કે 7 લાખ રૂપિયાનું નુકસાન ગયેલું છે લોકોને. ને અમારે પણ સ્ટોલમાં 50થી 60 હજાર રૂપિયાનો માલ ભરેલો હતો, એ પણ બધો માલ નુકસાન પામેલ છે. તો અમે સરકારશ્રીને એક જ માંગણી કરીએ છીએ કે અત્યારે અમે બધી લોનો લઈને કે વ્યાજે લઈને પૈસા આ ધંધો કરીએ છીએ, તો અમારા સરકારશ્રીને એક જ વિનંતી છે કે અમારી સામું કંઈક જુએ.